હા, વિસ્તાર જનાવર ક્યાંથી રે? ગલોની નિશાન તમારે પડે હેઠું.
સુપ્રભાત, નમસ્કાર, જય સિયારામ. હાલો મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું પણ જો મોજમાં છું. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો તમને ગમે તો અમારા વિડીયા જોતા રહ્યો. હા, તો અત્યારે જો આપણે આ શબરીધામ આવી ગયા છીએ, જોઈ શકો છો, જુઓ તમે. હા, જય સિયારામ.
શબરીધામ ઉત્તર ડાંગ વન આ નથી.
ફાઇનલી મિત્રો જોઈ શકો છો, અત્યારે આપણે આ શબરીધામમાં આવી ગયા છીએ અને આ મોરારી બાપુની રામકથામાં જે સેવા મંડળવાળા સાડી ત્રણસો લોકો આવ્યા છે, એને આજે અમે આ શબરીધામમાં ફરવા માટે, જોવા માટે અને દર્શન કરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. જય સિયારામ. જુઓ તમે, આ માતાના શબરી માતાના ધામમાં જવા માટે થોડોક સળાણ છે, એટલે પોરો ખાવા, વિસામો ખાવા માટે આ બાજુમાં બેસીને આરામ કરે છે લોકો. હા, તમે જોઈ શકો છો. જય સિયારામ ફેમિલી મિત્રો, ફેમિલી ફેમિલી મિત્રો જોઈ શકો છો. જો આપણે આ અત્યારે છે ને આ શબરીધામ આવી ગયા છીએ, જોઈ શકો છો. જો હા, તો તમે વિડીયામાં આગળ હંધાઈ બિના રહેજો. આપણે આજે તમને શબરીધામના દર્શન કરાવવાના છે, તો હંધાઈ વિડીયામાં બિના રહેજો. જય સિયારામ. મિત્રો, ફાઇનલી ફેમિલી મિત્રો, તો અત્યારે હું આપણે આ શબરીધામના દર્શન કરવા જઈ રહ્યો છું, તો આગળના વિડીયો તમે બન્યા રહેજો, જોઈ શકો છો. તો હાલો, તો હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું. જય સિયારામ.
ભગવાનને અહીંયા જુઓ, આપણે લાગે કે આથમણ છે, આથમણમાં હાથ નથી એમ જો
એમ લાગે.
હે આપણે આમ જોઈએ.
હા
પણ તમે પકડી લીધું, તોડ્યું. અંબાઈ ગયું. માંડ માંડ નજરમાં આવી ગયો આમ ઈકો પાછા કાંઠે.
હાલો મિત્રો, જો અમે છે ને અત્યારે ડાંગ જિલ્લામાં શબરીધામ આવી ગયા છીએ. જો તમે આ આ શબરીધામના હંધાય નજારા તમે જોઈ શકો છો. જો હા, ફાઇનલી મિત્રો જોઈ શકો છો, જો અહીંથી આ શબરીમાના ધામમાંથી આ ધૂળનું પ્રસાદી રૂપે અહીંથી ધૂળ ઘરે લઈ જવા માટે લે છે, જોઈ શકો તમે. જય સિયારામ, જય સિયારામ. મજા મજા. હા હાલો મિત્રો, અત્યારે આપણે ડાંગ જિલ્લામાં આવી ગયા ને પંપા સરોવર. ઓ ભાઈ, આ આદિવાસી વિસ્તાર જોઈ શકો છો તમે. હા હાલો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ પહાડો અને નદીઓ અને આ જે કાંઈ વાતાવરણ છે ને, નજારા કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો તમે, જુઓ તો આ કેવો નજારો છે મસ્તીનો, મંદ મંદ પવન ફૂંકાઈ રહ્યો છે, બહુ ખરેખર કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો જો તમે. હા જો તમે, જય સિયારામ, જય સિયારામ. તમે જોઈ શકો છો મિત્રો, ફેમિલી મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આ પંપા સરોવર આવી ગયા છે ને પંપા સરોવરની કાંઠે જો આ જય હનુમાન દાદાની મૂર્તિ બેહાડેલી છે, જોઈ શકો છો. હા
પડીએ તમારા અત્યારમાં નહીં મોકલે બાકી.
હાલો મિત્રો, તો અત્યારે આપણે સાગર રેસ્ટોરન્ટમાં આવી ગયા, જોઈ શકો છો બહુ મસ્તીની સાગર રેસ્ટોરન્ટ છે. તો હંધાઈ સબરીમાના દર્શન કરીને ધાર ચડીને પાછા આવ્યા એટલે હંધાઈ ચા પાણી માટે હોલ્ટ કર્યો છે, જોઈ શકો છો જો તમે.
જય શ્રી રામ મિત્ર. તો આપણે અત્યારે જો આ હોટલે આવી ગયા છીએ. જો તમે મસ્તીના સાના પાંદડા છે અને બહુ ગરમા ગરમ મસ્તીની ચા બનાવે છે. તો હંધાએ હોલ્ટ કર્યો છે, તો હોલ્ટમાં હંધાઈ ચા પાણી પીવે છે.
આપી લો. અહીંયા કે આપણે એ ધંધો કરવા થોડા આવેલા છીએ કે ભાઈ ખાલી કપ લાવી કરો, એકના બે ભાગ અમારે કરવા પડે. હા, ખાલી કપ અહીંયા આપો. હા, બે બે થઈ જાય.
શ્રીરામ મિત્રો, જોઈ શકો છો જો અહીંયા આ શબરીધામમાં આ હંધાઈ બોર લેશે હો ભાઈ, અહીંના બોર લેશે દસ રૂપિયામાં કોથળે આપે. હું તમને આગળ બતાવું. જય શ્રીરામ. તમે જોઈ શકો છો જો આ કાજુનું ઝાડ છે હો. હા હા મિત્રો, તો હું તમને કાજુ બતાવું.